નમસ્કાર ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વિદ્યાર્થી મિત્રો ધોરણ 9 વિષય મિત્રો તમારો વિજ્ઞાન છે, જે તમારી પ્રથમ પરીક્ષા ઓક્ટોબર 2025માં જે આવી રહી છે એના માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન મિત્રો આજના વિડીયોમાં આપણે જવાબો સાથે જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, આપણી આ ચેનલ પર નવા હોય તો પ્લીઝ આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને આ વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરજો. તો વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ખાસ મિત્રો આ વિડીયોમાં ધ્યાન જરૂરથી આપજો, બરાબર? તો પહેલાં જે વિભાગ એ આપેલો છે, તો વિભાગ એમાં આપણને પહેલાં વિકલ્પો આપેલા છે. ઓકે, તો આપણે જે વિકલ્પો જોઈએ તેમાં પ્રથમ વિકલ્પ છે કે નીચેનામાંથી કયો પદાર્થ ઉર્ધ્વપાતન પામતો નથી? તો કયો ઓપ્શન? ચાર ઓપ્શન છે, તમે લોકો જોઈ શકો છો. તો કે સોડિયમ ક્લોરાઇડ છે એ પદાર્થ ઉર્ધ્વપાતન પામતો નથી. પછી ચોકને પાણીમાં નાખતા બનેલું દ્રાવણ ખાલી જગ્યા છે, તો કયો આવશે? નિલંબન બનશે. પછી એક ગતિમાન કારનો પ્રવેગ 2.5 m એસની -2 ઘાત છે, તો 2 સેકન્ડ બાદ તેના વેગમાં કેટલો વધારો થયો હશે? તો 6 મિનિટ્સ એસની -1 ઘાત, બરાબર? પછી નંબર 4 છે, એક ડિવાઇન બરાબર ખાલી જગ્યા ન્યૂટન, તો 10.-5 ઘાત, 10ની -5 ઘાત. જવાબમાં શું આવશે? એક ડિવાઇન બરાબર 10ની -5 ઘાત ન્યૂટન થાય, બરાબર? પછી ખાલી જગ્યા પૂરો કે તાપમાન વધારતા પ્રસરણ વધુ બને છે. તો તાપમાન વધારતા પ્રસરણ ખાલી જગ્યા વધુ બને છે, તો કે ઝડપી વધુ બનશે, બરાબર? પછી ખાલી જગ્યા જે એટીપી સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે, તો કણાભ સૂત્રો જે એટીપી સ્વરૂપે ઉર્જા મુક્ત કરશે. પછી 36 કિલોમીટર પ્રતિ કલાકની જે અચળ ઝડપે ગતિ કરતી કારની ઝડપ ખાલી જગ્યા મિનિટ એસની -1 ઘાત છે, તો 10 આવશે જવાબમાં. ખાલી જગ્યામાં શું આવશે? કારની ઝડપ 10 આવશે. પછી રવિ પાક એટલે ખાલી જગ્યા ઋતુનો પાક, તો રવિ પાક એટલે શિયાળાની ઋતુનો પાક આવશે, બરાબર? પછી પાણીનું સોરી આપણને જે નેક્સ્ટ આપેલા છે, નીચેના પ્રશ્નના એક બે શબ્દોમાં અથવા એક વાક્યમાં જવાબ લખવાના છે. તેમાં છે કે પાણીનું ઉત્કલન બિંદુ કેલ્વિન માપક્રમમાં જણાવો. તો પાણીનું ઉત્કલન બિંદુ કેલ્વિન માપક્રમમાં કેટલું? 373 કે જેટલું થાય, ખાસ યાદ રાખજો, બરાબર? પછી વાહનનો સ્પીડોમીટર કઈ ભૌતિક રાશિનું માપન દર્શાવે છે? તો કઈ? ઝડપની અંદર. પછી બળના આઘાતનો એસઆઈ એકમ જણાવો. તો કિલોગ્રામમાં એમ એસની -1 ઘાત અથવા એન એસ, બરાબર? પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેમાં છે કે અંતર સમય કૌંસમાં એક્સ માઇનસ ટી આલેખનો ઢાળ પ્રવેગનું મૂલ્ય આપે છે. વિધાન કેવું છે? ખોટું છે. પછી વેગમાન અદિશ રાશિ છે, વેગમાન અદિશ રાશિ વિધાન કેવું છે? સાચું છે. પછી બાજરી અને મકાઈ રવિ પાક છે, તો બાજરી અને મકાઈ રવિ પાક છે, આ વિધાન ખોટું છે.
ઓકે, પછી યોગ્ય જોડકા જોડવાના છે, તો જોડકા જોઈએ. તેમાં છે કે પ્રવેગનો એસઆઈ એકમ, તો પ્રવેગનો એસઆઈ એકમ કયો આવશે? એમ એસની -2 ઘાત. પછી બળનો એસઆઈ એકમ આવશે કિલોગ્રામ એમ એસની -2 ઘાત. ઓકે, પછી વિભાગ બી છે, તો વિભાગ બીના જે પ્રશ્નો જોઈએ તો જે 16થી ને 24માં કોઈ પણ 6 પ્રશ્નોના આપણે જે મહત્તમ 40થી 50 શબ્દોની મર્યાદામાં જવાબ લખવાના છે. પ્રત્યેકના 2 ગુણ રહેશે અને જે ટોટલ વિભાગ બી છે એ 12 ગુણનો રહેશે. તો એના મોસ્ટ ટાઈમ બી આપણે પ્રશ્નો જોઈ લઈએ. તેમાં છે કે કયો પદાર્થ દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે? તો કયો પદાર્થ આવશે કે એ જે છે ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે? એનો જવાબ તમારે લખવાનો છે. મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન છે, ઘણી વખત એક્ઝામમાં પણ પૂછાયેલો છે. પછી નંબર 17 છે, ઉત્કલન બિંદુ એટલે શું? પાણીનું ઉત્કલન બિંદુ જણાવો. પછી નીચે દર્શાવેલ તાપમાનને કેલ્વિન માપક્રમમાં ફેરવો, બરાબર છે. પછી કોષ કેન્દ્રના કાર્યો જણાવો. પછી રસ સંકોચન એટલે કે પ્લાઝમોલિસિસ એટલે શું? ઓકે, પછી 21 નંબરનો પ્રશ્ન છે કે તફાવત આપો વેગ અને પ્રવેગ. પછી વૈજ્ઞાનિક કારણ આપો ગતિ અને સાપેક્ષ ખ્યાલ છે. પછી રકાબીના ચાનો કપ રાખવા માટે ગોળ વર્તુળાકાર ખાંચો કેમ આપેલ હોય છે? પછી ખેડૂતો માટે પશુપાલન પદ્ધતિઓ કેવી રીતે લાભદાયક બને છે? તો આ બધા જ પ્રશ્નોના મિત્રો તમારે જવાબ લખવાના છે. ખાસ મિત્રો મોસ્ટ ટાઈમ બધા જ પ્રશ્નો છે અને ઘણી વખત આ બધા પ્રશ્નો એક્ઝામમાં પણ પૂછાઈ ગયેલા છે. તો ખાસ તમે તમારી રીતે આ બધા પ્રશ્નો તૈયાર કરી લેજો, બરાબર. આ બધા પ્રશ્નો તૈયાર કરશો એટલે તમારે જે વિભાગ બીમાં જે બે બે ગુણ પાક્કા થઈ જશે. ઓકે, પછી નેક્સ્ટ આપણે વિભાગ સી જોઈએ. વિભાગ સીમાં કોઈ પણ જે 5 પ્રશ્નોના મહત્તમ 60થી 80 શબ્દોમાં જવાબ લખવાના છે, બરાબર. આમાં જે છે આપણને પ્રત્યેકના 3 ગુણ છે, પાંચ પાંચ પ્રશ્નો આપણે લખવાના છે. તેમાં મોસ્ટ ટાઈમ પ્રશ્નો જોઈએ તો કે સમજાવો ગલન ગુપ્ત ઉષ્મા. પછી 26 નંબર છે, નીચેની રૂપાંતરણ દરમિયાન થતી પ્રક્રિયાનું નામ આપો. વાદળ બનવું, સૂર્યપ્રકાશમાં મીણનું પીગળવું, ડામરની ગોળીનું કદ ઘટવું, બરાબર છે. પછી 27 નંબર છે કે ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને આવશ્યક જેવા શબ્દોની ઉપયોગ લખવાનો છે. પછી તત્વ વિશે સામાન્ય સમજૂતી આપવાની છે, આ પણ મોસ્ટ ટાઈમ બી છે. પછી ટૂંક નોંધ લખો લાઇસોઝોમ. પછી વનસ્પતિ કોષની નામ નિદર્શનવાળી આકૃતિ દોરવાની છે. પછી રાસાયણિક ખાતર શું છે, તેના ઉપયોગના લાભ અને ગેરલાભ જણાવવાના છે. પછી ટૂંક નોંધ લખો મત્સ્ય ઉત્પાદન. ઓકે, એ પણ એક મોસ્ટ આઈએમપી છે. પછી નેક્સ્ટ વિભાગ ડી છે. વિભાગ ડીમાં પ્રત્યેકના 4 ગુણ છે અને 2 પ્રશ્નો જ આપણે જે લખવાના છે, બરાબર. તો 3 પ્રશ્નો પૂછાયેલા છે, એમાંથી કોઈ પણ 2 પ્રશ્નોનો જવાબ આપણે 90થી 120 શબ્દોમાં લખવાના રહેશે. ઓકે, તો એ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ લઈએ. તેમાં 33 નંબરનો પ્રશ્ન આપેલો છે કે કલીલ દ્રાવણના ગુણધર્મો જણાવો. 34 છે ગતિમાન પદાર્થ માટે વેગ સમયના આલેખના ઉપયોગો જણાવવાના છે. પછી ગતિ વિશેની ગેલીલિયોની જે વિચારસરણી સમજાવવાની છે. ઓકે, તો કોઈ પણ આ ત્રણમાંથી જે 2 પ્રશ્નોનો જવાબ આપણે લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું. I hope તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને આપણી આ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. બીજા અન્ય વિષયના પણ જે સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ પર અપલોડ છે, તો ખાસ ચેનલમાં વિઝિટ થઈને પણ જોઈ શકો છો. તો thank you so much for watching. જય હિન્દ, જય ભારત.